દિલ્હી ગેટ વિસ્તારમાં ત્યાં આવેલા ઓવરબ્રિજ પરથી સ્પોર્ટ્સ બાઇક પર ફૂલ સ્પીડે જઈ રહેલા બાઇક સવારને અકસ્માત નડ્યો હતો. બાઇક સવાર અચાનક સ્ટેરિંગ પરથી તેનો કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાયો હતો, જેથી બાઇક પર સવાર બે યુવાનોમાંથી એક યુવાન ફંગોળાઈને ઓવરબ્રિજ પરથી નીચે પટકાવા પામ્યો હતો, જેને પગલે યુવક સાગર આહિરનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું છે. જ્યારે બીજો યુવાન ડિવાઈડર સાથે અથડાતા ગંભીર ઇજાઓ તેમને પહોંચવા પામી હતી, જેથી સ્થાનિક પોલીસે તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. યુવાનો આજકાલ સ્પોર્ટ્સ બાઇક લઈ ફિલ્મી સ્ટન્ટ કરે છે અને બાઇક પણ બેફામ રીતે હંકારી પોતાની સાથે અન્યના જીવ સાથે પણ રમત રમે છે. જોકે હાલમાં ઝડપની મજા મોતની સજાનો સૂત્ર સાર્થક થયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ફૂલ સ્પીડે વાહન ચલાવનારા વાહન ચાલકોને સમજાવવા માટે અનેક વખત પ્રયાસો કરાયા છે. જુદા જુદા માધ્યમો પર જાગૃતિ લાવવા માટે વાંચતા આવ્યા છે, તો એસટી બસોમાં પણ આ વાક્ય લખાયેલું જોવા મળતું હોય છે, પરંતુ તેનો અમલ નથી કરતા તેમાં વાહન ચાલકોને માઠું પરિણામ ભોગવવાનો વારો આવે છે. આવી જ એક ઘટના સુરતના દિલ્હી ગેટ ઓવરબ્રિજ પર બની છે, જેમાં ફૂલ સ્પીડમાં બાઇક લઈ જઈ રહેલા બે યુવકોને ગંભીર અકસ્માતનો ભોગ બનવાનો વારો આવ્યો છે. સુરતમાં રત્ન કલાકારનું કામ કરનારા બે યુવાન સાગર આહિરે અને રાજ શૈલેષ આહિરે નાઇટ શિફ્ટ પૂર્ણ કરીને સ્પોર્ટ્સ બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા. ઘરે જતી વખતે યુવક બાઇક ફૂલ સ્પીડે ચલાવતી રહ્યો હતો. દરમિયાન દિલ્હી ગેટ ઓવર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે બાઇક ચલાવનારા યુવકે સ્ટેરિંગ પરથી સંતુલન ગુમાવી દીધું હતું અને બાઇક ડિવાઈડર સાથે અથડાઈ હતી. બાઇક અથડાતા પાછળ બેસેલો યુવક સાગર આહિરે બાઇક પરથી ફંગોળાઈ ગયો હતો અને સીધો 15થી 20 ફૂટ ઊંચાઈથી ઓવરબ્રિજ નીચે પટકાયો હતો, જેને લઈને યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજવા પામ્યું હતું. ત્યારે બાઇક ચલાવનાર યુવક રાજ આહિરે બાઇકની સાથે પોતે હાલ ડિવાઈડર પર અથડાતા તેને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેથી સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના બનતા જ આસપાસથી લોકો એકત્રિત થયા હતા અને લોકોએ તાત્કાલિક પોલીસ અને 108ને જાણ કરી હતી. ઘટનાને પગલે મહિધરપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી હતી અને પોલીસે ઘાયલ યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. તે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને અકસ્માતનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.